આવનારા અગિયાર માર્ચથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈ સુરતમાં ટ્રાફિક પોલીસે ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. શહેરમાં મેટ્રોના ખોદકામને લઈ ટ્રાફિકથી ભારે સમસ્યા સર્જાય છે, ત્યારે બોર્ડના સમય પહેલા શહેરના તમામ ટ્રાફિક પોઈન્ટ પર જવાનો ખાસ ટ્રાફિક સંચાલનમાં તૈનાત રહેશે. આ સાથે જ શહેરના છત્રીસ ટ્રાફિક સેન્ટર ઉપર ત્રણ બાઇક જવાન ઉપસ્થિત રહેશે, જે ટ્રાફિકમાં ફસાયેલ વિદ્યાર્થીઓને સેન્ટર સુધી પહોંચાડવામાં મદદ કરશે. આવનાર ગુજરાત બોર્ડની પરીક્ષાને લઈ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ તૈયારીના હાથ ધરાઈ છે. આગામી તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસથી છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી સમગ્ર રાજ્યમાં એસએસસી અને એસએસસી બોર્ડની પરીક્ષા યોજાનાર છે, ત્યારે સુરતમાં પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓ સમયસર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે અને કોઈ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે હેતુથી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા જરૂરી આયોજન કરવામાં આવ્યું છે. ટ્રાફિક પોલીસ દ્વારા બોર્ડની પરીક્ષાના દિવસથી ટ્રાફિક નિયમન માટે જરૂરી નિયમ બનાવ્યા છે, જેમાં બોર્ડની પરીક્ષા શરૂ થયા તેમજ પરીક્ષાઓના છૂટા સમયે ટ્રાફિક શાખા અધિકારીઓ પોતપોતાના વિસ્તારમાં હાજર રહી પેટ્રોલિંગ કરશે. જે જગ્યાએ ટ્રાફિક થવાની શક્યતા હોય તે જગ્યાએ ટ્રાફિક નિયમન માટે યોગ્ય ડેવલપમેન્ટ રાખવામાં આવશે. ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ જણાવ્યું હતું કે આવનાર અગિયાર માર્ચથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. આ દરમિયાન સુરતના બોર્ડના વિદ્યાર્થીઓ પરીક્ષા સેન્ટર સુધી પહોંચી શકે અને તેને કોઈ ટ્રાફિકમાં અગવડતા ન પડે તે માટે ખાસ તૈયારી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું હતું કે હાલ શહેરમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે, જેને લઈ બોર્ડના વિદ્યાર્થીઓને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડી શકે તેમ છે. તે માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેથી તેમને ટ્રાફિક સમસ્યા નડે નહીં.
જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈ પણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માનનીય જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે, જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંકશનોને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચાલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે. સાથે સાથે સુરત શહેરના ટોટલ બાર સર્કલ, એકતાળીસ સેમી સર્કલ અને છત્રીસ અમારી બાઇકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે, એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે, એવા લોકેશન આઈડેન્ટિફાઈ કરી આ જે બાઇક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે. તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈ પણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચડ પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે વિદ્યાર્થીના નંબર સાથે, અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે, કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્ત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી એમની ઈચ્છિત ક્ષેત્રમાં બનાવે એવી શુભેચ્છાની સાથે સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી અગિયાર તારીખથી ચાલુ કરવામાં આવશે.